વન મહેન્દ્ર બસો પિંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે એન્જિન છે ઘરઘરાવ ટ્રેક્ટર છે ટ્રેક્ટર કમની કલર અને કમની ફિટિંગ ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે આખું ટ્રેક્ટર કમની ફિટિંગ અને ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે ટાયર સારા જોવા મળશે તો મિત્રો ખરીદ મિત્રો આ ટ્રેક્ટરની કિંમત માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં મળી જશે અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો જાહેરાત કરી આપવામાં આવશે નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે તો મિત્રો વાત કરીએ ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની તો બે હજાર અને અઢારનું મોડલ છે વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર તમને કંપની કલર સાથે જોવા મળશે અને ખૂબ જ વ્યાજીબી ભાવમાં આપી દેવાનું છે તો વિડીયોને પહેલાં ખેડૂત મિત્રો શેર કરી દેજો અને વાત કરીએ તો આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે કંપની કલર અને કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે શોરૂમ પીસ ટ્રેક્ટર જોવા મળશે ટાયર સારા જોવા મળશે આગળ પાછળ બંને ખૂબ જ ઓછું હાલેલું છે અને ઘર ખેતી પૂરતું જ આ ટ્રેક્ટર હાલેલું છે મિત્રો કન્ડિશન જોઈ શકો છો કન્ડિશન જોઈને જ તમને લાગશે કે ટ્રેક્ટર ઘર ખેતી પૂરતું જ એ સો ટકા હાલેલું છે ખૂબ જ સારી કંડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં કાટસળો કેમ તમને જોવા નહીં મળે એન્જિન ગેર હાઇડ્રોલિક એ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં ક્યાંયથી ઓલ રાહકનું જોવા નહીં મળે એકદમ શોખું ટ્રેક્ટર જોવા મળશે મિત્રો તમે આ ફોટોમાં જોઈ શકો છો ખૂબ જ શોખું ટ્રેક્ટર છે વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની તો માલિકે ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પાસાઠ હજાર રૂપિયા રાખેલી છે તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે છન્નું બે સુડતાલીસ બાવીસ સાત ચાલીસ સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે ત્રણ લાખ અને પાસાઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધંધુકા જોવા મળશે તો માલિકનો મોબાઈલ નંબર ડિપક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે આ વિડીયો જો મિત્રો ખેડૂત મિત્રો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે વધુ માહિતી માટે સન્નું બે સુડતાલીસ વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો જયેશ